બેનર મારી રહ્યા છીએ પચીસ તારીખે અમને સહકાર આપે એના માટે જાગૃતિ માટે એક રીક્ષા છે થાય છે જે લોકોને અપેક્ષા હતી કે ભાઈ લોકોને ન્યાય મળશે મૃતકોને સહાય મળશે પણ એવું કોઈ પણ જાતનું કોઈ ન્યાય મેળવવું કોઈ દેખાતું નથી પણ અમને પણ નથી દેખાતું જે સીટમાં અધિકારીઓના નામ આવવાના હતા આઈપીએસના નામ આવવાના હતા જે આ ક્રાઇમ સાથે જોડાયેલા છે ક્રાઇમ કઉ છું અને કારણ કે માનવ સર્જિત છે ઉડવા આ જે આમાં જોડાયેલા હતા એ બધાનું નામ નીકળી ગયું છે અત્યારે કોઈના દેખાતા નથી મને સ્પષ્ટપણે સાગઠિયા જે એક હતા નહીં એકને કેસેટ એકને કેસેટ રોજ આ લોકો વગાડી રહ્યા છે અમારે ગઈકાલે યોગ દિવસ હતો રાજકોટના ભાજપના પદાધિકારીએ આઈના નેતા ઓએ પાંચ જગ્યાએ યોગનો કાર્યક્રમ ઘડ્યો હતો તો તમને એટલી તો શરમ હોવી જોઈએ યોગ દિવસ છે સાચી વાત છે પણ તમે પાંચ ની દસ જગ્યાએ તમે મૃતકોને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ઘડો કે તમે ખાલી આનંદની પાર્ટી છો કઈક આવેલ આનંદ વાત હોય ખર્ચાની વાત હોય હાલો અમે આવી ગયા કોર્પોરેશનના ના પૈસા બધાને આનંદ કરાવી તમે આ રાજનીતિ તમારી મૂકી દો પહેલા લોકો તમને ઓળખી ગયા છે જે કોઈ આમાં સંડોવાયેલા હોય એને સ્પષ્ટપણે સજા મળવી જોઈએ એ અમારી માંગણી છે આ સીટમાં જે અધિકારી અંદર નિયમા છે એ અધિકારીનો જો ઇતિહાસ કાઢો કે સારો નથી દરેક સીટની અંદર આ જ અધિકારી હોય છે પણ કોઈને આમાં હણી કાંડ હોય તક્ષશિલા કાંડ હોય મોરબી કાંડ હોય કોઈને સજા મળી નથી એક જણાને બસ પૂરી દે અને એને કેસેટ હલાવે છે આ ભાગરૂપે અમે બંધ પચ્ચીસ તારીખે બંધનું એલાન આપ્યું છે પચીસ તારીખે અડધો દિવસ અમારે મૃતકોને શ્રદ્ધાંજલિ દેવી છે તો જ તમે તમારી રોજગાર પાડજો એવી અમારે જનતાને હું ગોપાલ અપીલ કરું છું